દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ માર્કેટિંગ યાર્ડના મીટરમાં આગ લાગતા તંત્રની પોલ ખુલી હોવાનું સામે આવ્યું. સળગી ઉઠેલું મીટરને બુઝવવા માટે રેતીનો છંટકાવ કરાયો હતો, ત્યારે આગ લાગવાના સ્થળે પાછળના ભાગે એચપી ગેસ કનેક્શનની દુકાન આવેલી છે. જો આગ ઉપર કાબૂમાં ન લેવામાં આવતી તો ગેસ કનેક્શનની દુકાનમાં પણ આગ લાગવાની સંભાવના સેવાઈ રહી હતી. માર્કેટ યાર્ડમાં આગ દરમિયાન ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો, તો મીટરમાં આગ લાગતા આ મામલે એમજીવીસીએલને પણ જાણ કરવામાં આવી હતી. બીજી બાજુ માર્કેટ યાર્ડમાં લાખોને ખર્ચે બનેલી નવીન બિલ્ડિંગમાં મીટરમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. માર્કેટ યાર્ડમાં મીટરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. લાખોને ખર્ચે બનાવેલી બિલ્ડિંગમાં ફાયર સેફટીનો અભાવ પણ દેખાયો હતો. માર્કેટ યાર્ડની અંદર વેપારીઓની અનેક દુકાનો આવેલ છે કે જે દિવસ દરમિયાન અનેક લોકોની અવરજવરથી વિસ્તાર ધમધમતો હોય છે, ત્યારે આ મીટર સળગી ઉઠ્યું હતું અને તે દરમિયાન બાજુમાં કેટલાય કામદારો, મજૂરો કામ કરી રહ્યા હતા. જો કે સદનસીબે આ ઘટનામાં મોટી જાનહાનિ ટળવા પામી હતી. એમજીવીસીએલ કર્મચારીઓને જાણ કરતા જ કર્મચારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને વીજ લાઇન બંધ કરી કામકાજમાં જોતરા હતા. તો માર્કેટમાં ફાયર સેફટીનો અભાવને કારણે લોકોમાં નાસભાગ મચી હતી, ત્યારે લાખોના ખર્ચે બનાવેલી બિલ્ડિંગમાં ફાયર સેફટી ન હોવાને કારણે આગ ઓલવવા રેતીનો સહારો લેવો પડ્યો હતો. મીટરમાં આગ લાગતા રેતી લઈને લોકોએ છંટકાવનો આશરો લઈ જેમ તેમ કરી આગ કાબૂમાં મેળવી હતી. તો આ આગ મોટું સ્વરૂપ ધારણ કરે તો જવાબદારી કોની, જેવા અનેક સવાલો અવરજવર કરતા ગ્રાહકો તેમજ વેપારીઓમાં ઉઠવા પામ્યા છે. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.